મારું નામ કાળુભાઈ રાઠોડ, હાલ ધારાસભ્ય. આજ રોજ ગીરગઢડા મુકામે કલેક્ટર સાહેબની સૂચનાથી ગીરગઢડાનો મુકામની અંદર જે ડેમોલેશન થઈ રહ્યું છે એ બાબતની પાર્ટીના કાર્યકર્તાઓ, અહીંના વેપારીઓ, સંગઠનો અને દુકાનધારકોનો મને ફોન આવ્યો, એટલા માટે મારે ગઢડાની મુલાકાત લીધી છે. મુલાકાત લીધી અને જાણવા મળ્યું કે અહીંયા ખાલી માત્ર માત્ર ગૌશાળાની દુકાનો હતી, એને એ આટલા પૂરતી સીમિત અને આટલા પૂરતી પાડવાની વાત હતી. પણ ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક અહીંના ચેમ્બર ઓફ કોમર્સ, અહીંના વેપારી અગ્રણીઓ કે દુકાનધારકો એટલે વિશ્વાસમાં લીધા વગર એકાએક બીજે દિવસે આજે, એટલે કે આજે એકાએક જેસીબી રાખી અને નાનામાં નાના દુકાનદારો હોય, રોડની બંને સાઈડમાં દુકાનો જે હતી એનું ડેમોલેશન કરવાનું શરૂ કર્યું. આના કારણે નાના નાના ધંધા રોજગારોમાં થોડોક રોષ પેદા થયો છે. અને આ બાબતે મેં કલેક્ટર શ્રી ગીર સોમનાથ સાથે વાત બી કરી, ત્યારે માત્ર મને આટલું કીધું કે આપણે એને 24 કલાકની મુદત આપી હતી અને માત્ર એવું કંઈ સ્પષ્ટ વાત ન કરી કે આખા ગીરગઢડાનું બંને સાઈડને ડેમોલેશન કરવાનું છે. તો અહીંયા રોડની બંને સાઈડ બિનજરૂરી કોઈને કંઈ નડતરૂપ નથી, રસ્તામાં નથી, હાલ કોઈ સરકારનો રોડ બનતો નથી, રોડ પહોળા થતા નથી, છતાં પણ આ ડેમોલેશન કરવામાં આવી છે. એ મારી દ્રષ્ટિએ બહુ વહેલું છે અને ઉતાવળ પણ છે. ડેમોલેશન થવું જોઈએ. જ્યારે રોડ પહોળા કરે, સ્વૈચ્છિક રીતે લોકોને કહી, સ્વૈચ્છિક રીતે લોકોને સાથે રાખી અને ડેમોલેશન કરવું જોઈએ. તો અત્યારે કોઈ આ દુકાન કોઈ નડતરરૂપ પણ નથી અને કોઈ નડતર રૂપ પણ નથી અને દુકાનો પાડવામાં આવી, એટલે લોકોમાં નારાજગી બહુ છે. આ બાબતનો બધા ભેગા થઈ આગામી દિવસોમાં ક્યાંક અમે સંકલન કલેક્ટર સાથે સંકલન કરી આગામી બાબતમાં ધ્યાન દોરશું. અમે સરકારશ્રીમાં પણ રજૂઆત કરી હાલ પૂરતી રોડની દુકાનો છે પેન્ડિંગ રાખે એવી આ તકે હું મારી માગણી છે.